હાલો તો બધાને સીતારામ. સા મેલાઈ ગયો ને એમાં દૂધી નખાઈ ગયું, તો સા પીએ લઈએ. દિવ્યેશભાઈ તો વહેલો ઉઠીને જ વાંચવા માંડ્યો કારુનું, એ પરીક્ષાની તૈયારીઓ થાય, ટુકડી આવે. ને આજ તો પાણી આપણે નતા આવવાનું, પાણી આવે ગયું કાલે, પાણીનો વારો નથી. એક દી પોરો પાછું કાલે આવી જાય.
રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. શાંતિ ચા મૂકી દીધો ને સણા લઈ લીધા અટણમાં. બોલો.
સણા પલાળ્યા હતા દિવ્ય સારું, તો હું કહું હું થોડાક ખાઈ લા. હાલો.
જોઈએ, પલાળેલ સણા ખાય તો આમાં કઈ હાલ હાજો વાલ નતો વધતો.
એવું કઈ ને રે.
અરે પલાળેલ સણા ખાવાથી તાકાત આવે જોરદાર, જબરજસ્ત.
આપણે કાના અટાણ ખેતરનું કામ કરવા જવું?
ખેતરનું કામ તો નથી કરવું, પલાળેલ સણા ભેગું કામ છે. મેથી લાગે, કઠોળ કડવી મેથી.
મેથી.
શાંતિને બહુ ખાવું જોઈએ, દિવેશ નહીં ખાવી જોઈએ. દિવેશ એ ઉઠે ને પેલા નૈણા ખાઈ લઈએ. આને પેલા એક ફેર આપણે વિડીયોમાં આ રીતના વાતતા થઈ હતી. હાલો તો ચા પાણી આપણે પાકી ગયા, ચા નાસ્તો કરવાના છે આજે, ખાઈ લઈએ ફટાફટ, પછી કંઈક આગળનું વિચારીએ કામ છે એ. હવે તો દિવ્ય માધવપુરનો મેરો આજ ને કાલે ને બે દી છે તે હવે જોઈએ. હવે દિવ્યેશ અમારું કામ કરાવે, એ જાય કે મામણી લઈને જાય કે હોય, શું પ્લાન થાય છે?
એ તો એકલો જ જાય, એ તો અહીં કહેતો હું તો એકલો જ જા.
એવું.
એ કામ કરે દિવ્ય.
એકલા જવું, પણ હવે આપણે હિંમત નથી થતી એકલા, પલ્લો સેટો છે ને મોકલીએ. જોઈએ હવે શું કરવું એ.
દીનાની કા ભરતને ફોન કરતો તો હું કઈ એની કામ હે ને એની હુરી સડાવે.
દિનેશ ને ભરત છેટો પલ્લો થાય ને ઠાકે રહીએ, એ ન જાય એટલે ભલે. ચાલો ચા પી લઈએ આપણો, ચા ઠરી જઈશ પેલા તો.
હાલો આપણે સંભારો મોરવા માંડ્યા, દિવ્યેશને ટિફિન કરવું તે સંભારો આપણે મોર લઈએ ને પછી એને સંભારો સડે ત્યાં રોટલી કે રોટલો જે ખાવો એ કરી દઈએ. ને અમારા અટાણમાં જ્યાં ઓહરીમાં તડકો આવે, એ સવારમાં આવે જાય તડકો.
તો ફાઇનલી છે કે આપણે આવી ગયા છે દુકાને. હવે શું છે કે આપણે આ બધું જે કંઈ કામ રેગ્યુલર છે એ તમને ખબર હશે કરવાનું છે. સૌથી પહેલાં તો આપણે આ બધી સાફ સફાઈ કરવાની છે, દીવાબત્તી કરીને પછી કંઈક આગળ વધીએ, પછી વિચારીએ આપણે શું કરવાનું છે. દિવ્ય શું કહે છે. આપણો ઘોડો જોવો કેવો મસ્ત લાગે છે, સુપર. એક અહીંયા ને એક અહીંયા, બે મારી દીધા, કમ્પ્લીટ થઈ ગયા. અને ઘણી બધી વસ્તુ એમાં આવી ગઈ છે, સારું લાગે અને આગળ પડતું રહીએ એટલે કઈ આપણો મેળ પડી ગયો એટલે થઈ ગયો. ચાલો ફટાફટ આપણે સાફ સફાઈ કરી ગણપતિ બાપાને પહેલાં પૂજા કરી લઈએ. ફાઇનલી આપણે એ બધું કામ કરીને થઈ ગયા છે કમ્પ્લીટ અને આવ્યા છે ફરસાણની દુકાને, કારણ કે અમારો પાર્ટનર છે એ પોરબંદર થોડુંક કામ હતું તો દુકાનના અમુક વસ્તુનો તપાસ કરવા માટે ગયો છે, એટલે આપણે 5 મિનિટ પૂરતા અહીંયા આવ્યા છે. બાકી તો વાં બેસીને ધ્યાન રાખીએ છે, આમ તો વાંધો નથી. અને અમે એક બે અહીંયા આ દુકાનમાં થોડુંક નવું કામ કર્યું ને એ તમને બતાવું. અંજવાળું છે કેવું દેખાય, ઇલેક્ટ્રિકનું એક કામ છે ને એક બીજું કામ છે, હમણાં તમને બતાવું. જુઓ અમે એક આવો ઇલેક્ટ્રિક બોર્ડ બનાવ્યો છે સિરીઝવાળો, એમાં આપણે જે કંઈ લખવું હોય એ લખી શકાય. એટલે અમારે અહીંની એડવર્ટાઈઝ જે કંઈ ફરસાણની ને પીઝાની જે બધું છે એ આમાં લખેલું છે આવી રીતના. પણ અત્યારે તો દિવસના વ્યવસ્થિત કદાચ નહીં દેખાય, પણ રાતના કદાચ મેળવીએ ને તો બતાવીશું. એક એ કામ અને એક બીજું એ છે કે આ અમે માછલીનું ઓલું લીધું છે, અંદર માછલી છે જોરી. અત્યારે પાણી થોડુંક ઓલું થઈ ગયું, કારણ કે આને જે કંઈ ખોરાક નાખવામાં આવે ને એ ખોરાકને હિસાબે પાણી થોડુંક ડોરું થઈ જાય છે. જોકે એક દિવસ ને એક દિવસે બદલાવવાનું હોય એટલે અમે પાછા બદલાવીએ. આજ સાંજે બદલાવવાના છે એટલે પાણી ચોખ્ખું થઈ જાય. તો આવું કંઈક કર્યું. ઇલેક્ટ્રિક બોર્ડ શું છે કે અંજવાળું છે, અત્યારે દિવસ છે એટલે વ્યવસ્થિત નથી દેખાતો. બાકી રાતે એનું સીન આવે છે, સામે ઓટલે ઊભીને જો ઉતારીએ ને તો બધા અક્ષર અને બધું વ્યવસ્થિત દેખાય. અને માછલીનું અત્યારે પાણી ડોરું છે, બાકી એ પણ વ્યવસ્થિત છે, ચોખ્ખું પાણી બપોર પછી ફિલ્ટર ભરીએ અમે. ચાલો મહેમાન આવી ગયા ઓલી દુકાને, ચાલો આપણે હવે ત્યાં જઈએ, હવે પછી કન્ટિન્યુ કરીએ. વાગી ગયા છે બે માં પાંચ અને અમારે શાંતિ હજી હંસે બેઠી અહીંયા, જોઈ લ્યો.
હું તો હંસે જ બેહન, તું ત્યાં આવ્યો ને મેં બધી તૈયાર કરી લીધું.
હા આવ્યો, પણ તારે ક્યાં ઊભું થવું હજે?
નહીં કે તારે કાં ઊભું, તું આવી તો ઊભો ને તૈયાર કરે ને જ બધું રાખ્યું આખું.
શાબાશ. ફાઇનલી આપણે ઘેર ભાગી આવ્યા, બે માં પાંચની વાર છે, શાંતિ ઊભી થાય તો આપણે ખાવા બેસવાનું છે. અને દુકાને તો શું છે કે મહેમાન આવ્યા હતા, પછી 12 સાડા 12 વાગ્યા સુધી બેઠા રહ્યા, પછી આપણે વિડીયો શૂટ નહોતો કર્યો. હવે મેં કીધું ઘેર જઈને શૂટ કર્યું અને અમારે અહીંયા જમવાનું તો બધું ત્યારે જ પડ્યું. જોઈ લો, શાક રોટલા ને છાશ ને સંભારો ને આવું બધું તૈયાર છે, પણ હવે શાંતિ ઊભી થાય તો ખાવા બેસીએ. અને કેટલીક ઘડી તારે કામ કરવાનું છે હજુ?
કામ તો હું તાર વાટ જ જોતી હતી, બધું તૈયાર રાખ્યું રાંધે, તો આવ્યો તો ખાઈ લઈએ, બસ વાર કીવાની.
ચાલો તો ઊભી થાય, હવે 2 થઈ ગયા, ખાવાનો ટાઈમ થઈ ગયો, ભૂખાઈ લાગી થોડી થોડી.
લાગી ભૂખ?
થોડી થોડી લાગે, તું નથી લાગી લાગતી, મોડો મોડો નાસ્તો કર્યો લાગે.
ના, હું તો નાસ્તો કરી લીધો, મેં તો થોડોક સેવડો વચમાં ખાઈ લીધો હતો. પછી તારું તો કઈ નક્કી ન કહેવાય ને, 2 વાગે આવે ને 2:30 વાગે આવે.
હા, આપણું નક્કી ન હોય સૈન્યમાં વગર ના ક્યાં હોય અમિતા.
હા, સરનામું નેતા ને સરનામું કાં હે તારું?
થઈ ઊભી થઈ હો. હા, સૈન્યમું છે તાર તો ઘેર જ આવ્યો, આ મારું સૈન્યમું હે તો બીજા કાંઈક ન હોય.
તો હાલો ખાઈ લઈએ.
ચાલો
ચાલો તો વાગી ગયા છે, લેસન કરતો તો જોકે જોઈ લ્યો ને ઊભો થયો. રાંધવામાં આજે રંધાણું તને બનાવે મારી માં કામ બનાવે તારે આપણી ખબર ને. ઊભો થઈને હું કા ઘડીક ઘૂમરો મારા, પગ મોકરો કરા. જોઈએ મારી માં કંઈક નવીન બનાવતા લાગે. આ સુલે ને બધું લઈ લીધું, જોઈ લ્યો લબાચો મારો. હાલો તો તમને બતાવું, જોઈ લ્યો તો આ કંઈક વણ કામ કર્યું માં.
થેપલા.
થેપલા અટાણે? તો હજે રસોઈ બનાવવાની તો બાકી લાગે.
રસોઈ તો બાકી જ હોય.
એવાણ તરવાના લાગે.
થેપલા વળાઈ તે કાંઈ તરવાના હે. તરવાના હે ને, થોડોક સેવડો થઈ ગયો ને તારા હાથ.
હા, આ પૌવા મમરાન.
તો આપણે થોડોક સેવડો બનાવી દઉં કે દિવ્ય સારું નાસ્તામાં લઈ જાવ હોય. ચૂલે પકતાની આજ તો ચૂલો હંધરી ગયો. હમણાં તો ભેગું ભેગું ચૂલો હંધરી ગયો નતો, ગેસે જ કરતા જ. આજ મારે હું પવન ને આ કરી નાખા અટાણે આ બસ ચૂલો હંધરી ગયો. આ પાણી વાળી હે બકડી, પાણી ભરે જાય તો તેલ નાખે દે.
હાલો, તો મારે માં નાખે તેલ બકડીમાં. તેલ ગરમ થાય પછી થેપલા ત્રણે તરે. કેટલીક વાર લાગશે હજી?
વાર તો લાગે ને, તેલ થાય એટલી ઘડી વાર લાગે. તારે ઝટ ઝટ ખાવા કે.
હાલો, તો તેલ તો થઈ ગયું, થઈ ગયું ને?
હા, થઈ ગયું તેલ.
હાલો, તો પેલું થેપલું નાખી દીધું. જોઈ લ્યો તમે, આવી રીતના થેપલા કરીએ હજે, પછી સેવડો કરીએ, પછી આપણે ખાવાનું હે. ને મારા બાપા પણ ભાગે આવ્યા.
હાય, ફાઇનલી આપણી દુકાનેથી ઘેર ભાગે આવ્યા. ભેગા અટાણે 10, 10, 10:15 જેવું થવા આવ્યું ને અહીંયા અમારે થેપલાનો પ્રોગ્રામ ચાલુ છે. શાંતિ બનાવે છે થેપલાને, પછી બીજું તો કામ કામ કરવાનું હોય, બને તારે ખબર. આપણે હાવ ફાઇનલ ખબર નથી કઈ કઈ વસ્તુ કેટલું બનાવવું હોય.
સેવડો બનવાનો.
સેવડો બનાવવાના હે. હે શાંતિ?
હા, સેવડો દિવ્ય સારું થેરીઓ તે બનાવતા એ થોડાક આપણા હારું થેપલા ખાવા બનાવના.
વાહ, હવે નાસ્તો કરવા થાય હે.
હવાર હારું નથી કરે, અટાણ હારું કરે. હવાર બધે તો ખાવાના તારે.
અરે અરે અરે, અટાણે જ ખાઈ જવા લે.
ગરમા ગરમ અટાણે જ ખાવાના હે.
એટલે હવારી તો વચ્ચે તો ખાવાના.
હા, હવારે.
લે, હું તા કંઈક હવારે નાસ્તો કરવા હાટું બનાવે તું.
ને આણે તો નાસ્તાની જ જાય. હા,
તો નાસ્તો તો હવારમાં કરવો જોઈએ ને, પાછો આપણે આવીએ 2 વાગે.
અટાણે ઓરી વહી ગઈ તો એને અડદિયા ખાવા જાય કે મારે અડદિયા ખાવા.
કારે ઉનારે કંટોલા. મેં તો કીધું કે અડીદિયા બનાવી શાંતિ શાંતિ હવે બનાવે તો સારું, ન બનાવે તો હવે વૈદ્યું બીજું કામ, એમાં કંઈ કહેવાય તો નહીં. અટાણે અડીદિયા કોઈ કરે નહીં, પણ આપણે આખું અલગ કરવું તો એવો મેળ. હવે મેળ હે તો બનાવ્યો ને તો હરીવાલા, બીજું કામ હોય. ચાલો તો હવે આ શાંતિનું ફટાફટ થઈ જાય તો આપણી વ્યારા પાણી કરવાના છે, તો ખાઈ પીએ લઈએ, પછી એડિટિંગ કરવાનું ને થંબનેલ બનાવવાનું, ઘણાય કામ બીજા આમાં વિડીયા ચાલુ કર્યા ને તેદુના કામ વધે ગયા અમારે બીજા ઘણા. કઈ શાંતિ?
હા, કામ તો ને પછી કામ આપણે આજે રહીએ તો.
સારું હાલો તો હવે આ શાંતિ કરી લઈએ ત્યાં સુધી. હવે ભલે થેપલા બનાવે, અમારા દિવ્યેશભાઈ આટા મારે. હવે લેસન કરવાનું છે કઈ કે પરીક્ષા ચાલુ થાય દિવ્યેશભાઈને અમારે હમણાંથી થોડાક દીમાં. માધુપુરનો મેળો ટુકડો આવે ગયો, પણ હવે આપણે જો કઈ મેળ આવે કે ના આવે એ હવે આપણે વિચારવાનું છે. જોઈએ હવે અમારા દિવ્યેશભાઈને અરખ છે, ફાઇનલી જવું હસ દિવ્યેશને ત્યાં ઈજ કીએ હે.
મારે તો જાવ, તમારે આવું?
પરીક્ષા ટુકડી આવે કે ભાઈ એમાં ધ્યાન દે ને તું, મેરા વારો થયો છે.
પરીક્ષા તો આવે ને વહી જાય ને ગામ એમાં ના
તો જાવું પાકું જ છે તારો?
તાર કામ.
પાકું જ છે ભાઈ. પલ્લો સેટો થઈ જાય ત્યાંથી, હિંમત નથી થતી. અહીંથી સેટ માધુપુર જવું એટલે બહુ ઝાઝું કિલોમીટર થઈ જાય. રાતે આવું આમ પાછા ધંધે લાગે જાય થાકોડાના, પછી મોટરસાઇકલ ત્યાંથી આમ પુગાડવું અઘરું થાય.
એમ ઈ તો હાલે પછી
બસ પકડેલી જ થાય, બસમાં હુવે જવાય કલાકે પોરબંદર.
તો થાય.
તો પોરીથી પાછું અહીંયા આવવાનું કઈ ન જડે.
પોયરી તો દીપામાં મોટરસાયકલ રાખી દેવાય.
તો થાય. હા હાલો ને કંઈક વિચાર્યું જાય, હું તો વિડીયો બનાવી હું તો તમને દેખાડ્યું. ચાલો અટાણે અમે ભૂખ લાગી હવે ખાવાની તૈયારીઓ શાંતિ જો બનાવી લઈને તો પહેલાં એ કરીએ.
હાલો તો મારે માં આવ્યો પવા તરે ને અંધારું થઈ ગયું એટલે આમાં બહુ કંઈ દેખાતું ના સારી રીતના. મારા બાપુ આને આ જોઈ લ્યો.
હાય ગાઈસ, ગરમા ગરમ શાંતિ કે ખાઈ લ્યો. એટલે મેં કીધું હાલો તો બેસી જાય ને આપણે ખુલ્લા આસમાનને હેઠ આવી બારોબાર ખાવા બેસી ગયા. ગરમા ગરમ અહીંયા સારું હતું, શાંતિ કે ઠરે જાય એ પેલા ખાતા થાવ તો થોડું થોડું ખવાતું થાય તો આપણે બે ગયા. શાક ને દહીં થેપલા ને લઈને દૂધ ને આવું બધું છે કે ફરફર છે આમાં. અહીંયા હજી પૌવા ને અમારે ભૂંગળી ને આવું બધું તરવાનું બાકી છે. શાંતિ તો હવે કઈ નવરી થાય. આ ગરમા ગરમ ઊંચો તો આપણે તો બે ગયા, ભૂખે લાગી હોય આપણે. ચાલો ગરમા ગરમ થેપલા ખાવા આવી જાઓ.
હાલો તો એવો હું પણ એવું ખાવા જ બેસી જાય.
દિવ્યેશભાઈને ખાવા બેહો. ચાલો તો ગરમા ગરમ થેપલા અને સેવડાની સાથે જ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye.